મહીસાગરમાં મોતની સવારી યથાવત જોવા મળી. મહીસાગર આરટીઓની ઘોર બેદરકારી. હવે આ બેદરકારી કોની ગણાવી? સરકારી તંત્રની કે પછી વાહનોના માલિકોની? કોણ છે આ ખુલ્લેઆમ મોતનો સોદો કરનાર? ખુલ્લેઆમ સવા- સવારી કરી રહેલા મુસાફરો લક્ઝરી બસમાં બેસીને કામ અર્થે મોટા મોટા શહેરોમાં જતા હોય છે. આ મહાવીર લક્ઝરી બસના માલિકે આરટીઓની બીક નથી તેવું જોવા મળ્યું છે. ઘણી બધી વાર બીજા વાહનોમાં પણ લોકો ગામડાથી શહેર તરફ આવતા હોય છે, એ પણ મોત તો મોતને હાથમાં લઈને બેસે છે અને ખબર નહીં હોતી કે પાછા આવીશું કે નહીં. પણ આમને તો કોઈ પણ જાતનો ડર જ નથી. તો શું આવું જ ચાલશે કે પછી કોઈ પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું. Story report by Dilip Chaudhary, Mahisagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.